Good evening. Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આ સુંદર સમય આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને પૂરો પાડ્યો છે. ખરેખર સાંજ આપણે ફરીવાર જોઈ છે, ફરીવાર સંગતિમાં મળી શક્યા છે, ફરીવાર ભેગા મળી શક્યા છે. આ એક પ્રકારની ખાતરી છે કે તેમણે, એટલે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા ઉદ્ધારકે, તારનારે આપણી સાથે રહીને આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. અને આ વખત જે ઘણા બધા લોકો જોવા માંગતા હતા, ઘણા બધા જોઈ શક્યા નથી, પણ તમને અને મને આ વખત મળ્યો છે. Praise the Lord. ઘણા કારણો છે, ઘણા હોસ્પિટલોમાં છે, ઘણા જીવન અને મરણ વચ્ચે છે, તો ક્યાંક ઘણા બધા લોકોના જીવનની મુસાફરી પૂરી થઈ ગઈ છે. અને મિત્રો, જે આશીર્વાદ આપણને આ મળ્યો છે એ કોઈ તમારા કે મારા, મારા કે તમારા સારા કામોના લીધે તો નહીં જ, પણ નરી તેમની દયા છે અને નરી તેમની કૃપા અને કરુણા છે. હાલેલુયા. જે ઈશ્વર કોપ કરવે ધીમા અને દયા કરવામાં ઉતાવળા છે, અને જેમના વહાલા દીકરા પર તમે અનો ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, જેમણે કહ્યું છે, જે કંઈ તમે મારી પાસે માગશો તે હું આપીશ. હાલેલુયા. Praise the Lord. અને એવા પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. અને જેમ હમણાં સુધી, અત્યાર સુધી વિશ્વાસ રાખ્યો છે, હવે આગળ પણ આપણે એવો જ વિશ્વાસ રાખીએ કે દયાળુ પ્રભુ, દયાળુ પરમેશ્વર, આપણા ઉદ્ધારક, તારનાર, પવિત્ર આત્મા પિતા, ત્રિએક પિતા આપણી સાથે છે. અને આપણે બીવાની, ગભરાવાની, હતાશ થવાની, નિરાશ થવાની, ચિંતા કરવાની જરૂર નથી. જરા પણ ઉદાસ છો, જરા પણ નિરાશ છો કે જરા પણ દુખી છો, તરત જ પ્રભુની તરફ જુઓ.
હાલેલુયા. અયુબની જેમ ઇમિડિયેટ, અયુબ 19 અને 25, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. ઇમિડિયેટ વચનને ક્લેમ કરીએ, આખરે તે પૃથ્વી પર ઉભા રહેશે. હાલેલુયા. તમારી ને મારી સાથે જ છે તેઓ. તેઓ તમને કે મને મૂકી દેશે નહીં. હાલેલુયા. મુશ્કેલીઓ માટે પ્રભુએ પહેલેથી જ કહ્યું છે કે જગતમાં તમને સંકટ છે, યસ, પણ પ્રભુ કહે છે, હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે. હાલેલુયા. ઘણીવાર કોઈ આપણા મિત્ર કે પપ્પા કે મમ્મી કહે છે ને આપણે, તું તાર બિંદાસ જા, હું તારી સાથે છું બેટા, ગભરાઈશ નહીં. કોઈ મિત્ર કે અમે તમારી સાથે છે, તો કેટલી હિંમત આવી જાય ને આપણામાં. તો જ્યારે આપણા સ્વર્ગમાંના પ્રભુ, ઉદ્ધારક, તારનાર, રાજાઓના રાજા, ઈશ્વર પિતાના વાલા પુત્ર કહે છે કે હું તમારી સાથે છું, તો આપણે કેટલું વિશેષ નીડર બનવાની જરૂર છે કે ગભરાવાની જરૂર છે? <laughs> ઘણીવાર એવું બનતું હોય છે, પણ માણસનો સ્વભાવ દૂર કરીએ, પ્રભુ છે એની ખાતરી રાખીએ. તમારી અને મારી પાસે ગયા વર્ષની ઘણી બધી સાક્ષીઓ છે. 2025ની એવી ભયંકર બાબતો છે કે જેમાંથી આપણા પ્રભુએ આપણને બહાર કાઢ્યા છે. ભયંકર બીમારીઓ છે, ભયંકર દુઃખો છે, આર્થિક તંગીઓ છે, જાણે પાછળ કાળા ડિબાંગ એવા મુશ્કેલીઓના ડાઘા છે. પ્રભુ ત્યાંથી આપણને કાઢી લાવ્યા છે. અને જ્યારે પ્રભુ આપણી સાથે આગળ ચાલી રહ્યા છે, આપણને આગળ લઈ જઈ રહ્યા છે, 2025ના પ્રથમ અઠવાડિયામાંથી આપણને પસાર કરાવ્યા છે, તો કેટલું વિશેષ ખાતરીપૂર્વક છે, આગળ પણ એ જ પ્રભુ તમારી અને મારી સહાય અને મદદ કરનાર છે. Hallelujah. Praise the Lord. Do not worry. ચિંતા ના કરીએ.
ચિંતા એ જાણે શૈતાનને માટે પગ પેસારો કરવાની જગ્યા છે. નિરાશા, હતાશા એ એના માટે ખુશ થવાનું સાધન છે અને પડતું મૂકવું એટલે એના હાથમાં સોંપાઈ જવું બરાબર છે, એટલે શૈતાનના. પણ આમાંનું આપણે કશું જ ના કરીએ. હું ઘણી વાર મારા કાઉન્સેલિંગમાં કહું છું અને એ પણ કહું છું કે કદી આ બાઇબલમાં કોઈ લખ્યું નથી અને આ બાઇબલના શબ્દો નથી, આ મારા અંગત વિચારો છે કાઉન્સેલિંગના, કે જ્યારે આપણે આપણી રૂમમાં બેસીને રડીએ છીએ, નિરાશ થઈએ છીએ, દુઃખી થઈએ છીએ, ત્યારે આપણા ઘરની બહાર, આપણી બારીની બહાર જાણે શૈતાન એના દૂતો લઈને ડીજે વગેરે જોયું, બહુ પ્રભુ પ્રભુ કરતો હતો, બહુ પ્રભુ પ્રભુ કરતી હતી, કેવો રડાયો, કેવી રડી. આપણે એને જીતવા ના દઈએ. જેમ શૈતાનની કદી જીત નથી, એ જૂઠો છે, એ હારેલો છે અને એ હજારો વર્ષ સુધી એ યાતના ભોગવવાનો છે, સાંકળથી બંધાવાનો છે. એનું મૃત્યુ નથી, એનો અંત નથી, એની હેરાનગતિ ચાલુ જ રહેવાની છે. પણ તમારી અને મારી મુશ્કેલીઓનો અંત છે, માટે દુઃખી ના થઈએ. કદી કોઈ મુશ્કેલીઓ જીતતી નથી, પણ આપણે નિરાશ થઈને પડતું મૂકીએ છીએ અથવા છોડી દઈએ છીએ, પણ એવું ન થવા દઈએ. Praise the Lord, hallelujah. ચોક્કસ ઘણીવાર ઘણા શબ્દો બોલવામાં બહુ આસાન હોય છે, પ્રેક્ટિકલી જ્યારે આપણે એ લાઈફમાંથી નીકળતા હોઈએ છીએ ત્યારે અઘરું હોય છે. પણ આપણી આંખોને, મેં જેમ કહ્યું એમ, હું પર્વતો તરફ મારી આંખો ઊંચી રાખીશ, મને ક્યાંથી સહાય મળે છે? અને જે યહોવાએ આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેમના તરફથી મને સહાય તથા મદદ મળે છે. Praise the Lord, hallelujah. જીવનના ઘણા એવા પ્રશ્નો છે, ઘણી એવી મુશ્કેલીઓ છે કે જે તમારે ને મારે ન ચાહે પણ એનો સામનો કરવો પડે છે. આપણા જીવનમાં એક ભાગ છે, ઈશ્વરની યોજના પ્રમાણે છે કે જેમાંથી આપણે પસાર થવાનું છે. પ્રભુએ પણ ત્રણ વાર પ્રાર્થના કરી કે જો બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કરો, પણ એ યોજના હતી ઈશ્વરની અને તેઓ એને આધીન થયા. પાઉલ પણ કહે છે, મેં ત્રણ વાર જઈને પ્રાર્થના કરી, પણ પ્રભુએ કહ્યું કે મારે વાસ્તે તારી કૃપા બસ છે.
હજી પણ આપણી પાસે એ જ પ્રભુ છે અને તેઓ આજે પણ કહે છે, ઘણા પ્રશ્નો જ્યારે દૂર થતા નથી, મુશ્કેલીઓ દૂર થતી નથી, ત્યારે પ્રભુ કહે છે, તારે વાસ્તે મારી કૃપા બસ છે. મારા દીકરા, મારી દીકરી, બસ તું વિશ્વાસમાં બનેલી રહે, વિશ્વાસમાં બનેલો રહે. હાલેલુયા. આવો એ જ વિશ્વાસ સાથે આજના દિવસમાં જેમ આગળ વધ્યા એમ સાંજના સમયમાં પણ પ્રભુની આગળ નમી જતા આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. યસ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો જ આભાર માનીએ છીએ પ્રભુ. હા, ફક્ત તમારો જ આભાર માનીએ છીએ. Praise the Lord. હા પ્રભુ, તમારી સ્તુતિ થાવ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, આખા દિવસમાં, દરેક કલાકોમાં, દરેક મિનિટોમાં, દરેક સેકન્ડોમાં પ્રભુ તમે અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. ઓ દયાળ પ્રભુ, પ્રભુ હવે આ સમયમાં પણ તમે અમને સાચવી લો, અમને તમારામાં નિભાવી લો, અમને તમારામાં સલામત રાખો. રડતી આંખોને તમે આનંદમાં બદલી નાખો, તેમના આંસુઓને આનંદમાં બદલી નાખો, તેમના ઉદાસ ચહેરાઓને આનંદ કરવાની હવે તક આપો. જે કઈ બોજથી, મુશ્કેલીથી તેઓ દબાઈ ગયા છે એ સગળું તમે લઈ લો. તમારા વચનને પ્રભુ અમે ક્લેમ કરીએ છીએ, જેમ તમારું વચન કહે છે કે ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. મારી જુસરી સહેલ છે, મારો બોજો હલકો છે. પ્રભુ વચન પ્રમાણે તમે બધું જ દુઃખ, બોજો, ઉદાસીનતા, નિરાશા, આર્થિક પ્રશ્નો, ગરીબી, બીમારીઓ તમે લઈ લો પ્રભુ.
અમે તમારી આગળ નમી જઈએ છીએ. આ નાની સંગત દ્વારા પ્રભુ મેં મધ્યસ્થતા કરી છે સર્વ સાંભળનાર માટે, સર્વ વિશ્વાસીઓ માટે અને જે કોઈ વિશ્વાસ કરે તેઓના માટે. દરેકનું ભલું કરો. દરેકના હૃદયની ઈચ્છા પ્રમાણે પ્રભુ તમે એમને આપો. એમની પ્રાર્થનાઓના તમે ઉત્તર બનો પ્રભુ. અને ખાસ અમે બધા જ તમારું ન્યાયપણું અને તમારા રાજ્યને અને તમારા ન્યાયપણાને શોધનારા બનીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમને શીખવો, અમને જ્ઞાનવાળું હૃદય આપો. અમે તમારી પાછળ અમારા દિવસો પૂરા કરીએ અને અમે પણ પાઉલની જેમ કહી શકીએ કે અમે અમારી દોડ પૂરી કરી છે અને અમે સ્વર્ગની નિશાની તરફ અમે ચાલ્યા છે. જો તમારી દયા છે, કૃપા છે પ્રભુ, તો ખચિત અમે પણ પ્રભુ એવી જ રીતના સફળ થવાના છે પ્રભુ. નવા વર્ષમાં નવા નવા આશીર્વાદો, નવા તાલંતો તમે પૂરા પાડજો. દરેકને જેમ જે અગત્યતાઓ છે એ પ્રમાણે તમે તેઓને માટે કરજો. ખાસ પ્રભુ, પાપોની ક્ષમા કરજો. બદફેલીમાં ગયેલા લોકોને પાછા લાવજો. સર્વને તમારું નામ મળે, તમારી ઓળખાણ મળે. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે, એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ઉઘાડે, તમે દેવના દીકરા છો પ્રભુ. પ્રભુ, સર્વના રોજગાર, આવકના સાધનો, નોકરી ધંધાને તમે પુષ્કળ આશીષિત કરો. આવકની ખોટ, આર્થિક પ્રશ્નો આ વર્ષમાં તમે સદાને માટે તેમના ઘરોમાંથી, જીવનમાંથી દૂર કરી દો પ્રભુ. સારી તંદુરસ્તી આપો પ્રભુ પિતા, તંદુરસ્ત રાખો, સંપૂર્ણ સાજાપણું આપો અને બીમારીઓ એમનાથી કોષો દૂર આ વર્ષમાં ચાલી જાય એવું તમે થવા દો. સર્વ લડાઈ ઝઘડાઓ પ્રભુ, એ કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, પતિ પત્નીના લડાઈ ઝઘડાઓ, બધું જ પ્રભુ, એમાંથી પણ, કાનૂની બાબતોમાંથી પણ તમે એમને બહાર કાઢો અને ચટ્ટાન પર સ્થિર કરો પ્રભુ પિતા. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના સઘળા રસ્તાને પ્રભુ તમે ખુલ્લા કરો. અડચણો, અવળો અડચણો અને પ્રભુ જે અગવડો છે પ્રભુ, એ બધાને તમે નોંધ મળો પ્રભુ અને સલામત રીતે જે તે દેશમાં જવું ત્યાં દોરી જાઓ પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપો, હા, ઇન્ટરવ્યૂમાં પાસ કરાવો. ભણવાને માટે પ્રભુ પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી પ્રભુ, 10th, 12th પ્રભુ પિતા, ગ્રેજ્યુએશન માટે, પોસ્ટ ગ્રેજ્યુએશન માટે, સ્પેશિયલાઇઝેશન માટે પ્રભુ, પ્રમોશન માટે પ્રભુ પિતા, નોકરી માટે પ્રભુ પિતા, કે જે તે પ્રભુ આવકને લગતી પરીક્ષાઓ પ્રભુ તેઓ પાસ કરે પ્રભુ દેશ અને વિદેશમાં, એવું તમે થવા દો. દેશ વિદેશમાં ટ્રાન્સપોર્ટેશન આપો, ઘર આપો, સલામત લઈ જાઓ, સલામત લાવો પ્રભુ, અને તેમને ત્યાં એમના કામકાજમાં વૃદ્ધિ આપો પ્રભુ પિતા.
એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. એક મકાન વેચવાનું છે પ્રભુ, તમારી સેવિકાનું અને તમારા સેવકનું એ મકાન વેચાય એવું થવા દેજો. લોન આપો, નાણાંનો આશીર્વાદ આપજો. તમારી સેવિકાના ખેતરમાંથી એ કડવા દાણાઓ પ્રભુ તમે કાઢી નાખજો અને તેનો કબજો પ્રભુ તમે તેમને અપાવજો પ્રભુ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. અમારી પર સાથે રહેજો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા પ્રભુ, રોજના રેકોર્ડિંગ દ્વારા પ્રભુ પિતા, બુધવાર શુક્રવારની સંગતો દ્વારા પ્રભુ પિતા, પ્રભુ અમે તમારામાં આગળ વધીએ એવું થવા દો પ્રભુ. બંધ દરવાજા ખુલ્લા કરજો. ગુમાવ્યું છે બધું આશીર્વાદ સાથે પાછું આપજો પ્રભુ પિતા. અમારા સતાવનારા મન બદલજો પ્રભુ. અને આર્થિક રીતે પ્રભુ આ વર્ષમાં અમારી મિનિસ્ટ્રીને તમે સમૃદ્ધ કરજો અને પ્રભુ એક જરિયો તમે પૂરો પાડજો પ્રભુ, જ્યાં દ્વારા પ્રભુ અમે તમારી મોટી કૃપા અને દયા જોઈ શકીએ. છેલ્લી બાબત પણ તમે પૂરી પાડજો પ્રભુ પિતા. આગળના સમયમાં અમારી સાથે રહો, રાતે મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા કરો અને સવારમાં તમારું ભજન કરતી લેવું માંગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.